નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કોરોના વાયરસથી મહામારી પૂરી થઈ ગઈ છે એવું લાગી રહ્યું છે, એવામાં હવે બીજો એક વાયરસ ફરી એક વખત લોકોનું ટેન્શન વધાર્યું છે. આ વાયરસનું નામ છે નોરા વાયરસ, જેને વિશ્વમાં આતંક મચાવ્યો છે. ખાસ કરીને નોરા વાયરસ સાઉથ કોરિયામાં જોવા મળી રહ્યો છે અને મહિનાની શરૂઆતથી સોથી વધુ લોકો બીમાર થયા છે. હવે નોરા વાયરસના આતંક ભારતમાં પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌથી ઝડપથી ફેલાતો નોરા વાયરસ હૈદરાબાદમાં લોકોને ડરાવી રહ્યો છે. રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે ત્યાં દરરોજ લગભગ સોથી બસો કેસો નોંધાવી રહ્યા છે. આ આંકડાને જોઈને આરોગ્ય વિભાગ અધિકારીઓ સતર્ક બનાવ્યું છે. જો કે નોરા વાયરસ આતંકનો ધ્યાન રાખીને ત્યાં રહેતા લોકોને ધ્યાન રાખવા માટે કહેવામાં આવ્યું છે અને સાથ સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે જો થોડી સાવચેતી રાખવામાં આવે તો તેનાથી બચી પણ શકાય છે. જી હા મિત્રો, અત્યાર માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.